નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જામનગરમાં સત્યનારાયણની કથા કરતા પૂજારીનું હાર્ટ એટેકથી મોત. જામનગરના જામજોધપુરના ધ્રાફામાં સત્યનારાયણની કથા કરી રહેલા પૂજારીને સાયલન્ટ હાર્ટ એટેક આવી જતાં મોત થઈ ગયું છે. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ધ્રાફા ગામમાં આવેલા સત્યનારાયણ ભગવાનના મંદિરમાં સેવા પૂજા કરવા ગયેલા સંજય પ્રવીણભાઈ ભટ્ટ નામના સુડતાલીસ વર્ષના કર્મકાંડી બ્રાહ્મણને સાયલેન્ટ એટેક આવી જતાં અચાનક મોત થઈ ગયું હતું. પ્રવીણભાઈને હાર્ટ એટેક આવતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હોવાનું જાહેર કરાયું હતું. આ ઘટનાને લઈને પરિવારજનોમાં ભારે ગમગીની ફેલાઈ હતી. આ ઘટનાની મળતી વિગત મુજબ, જામનગરના ગાંધીનગર મોમાઈનગર વિસ્તારમાં રહેતા કર્મકાંડી બ્રાહ્મણ પરિવારના સંજયભાઈ અને તેમના નાના ભાઈ બ્રિજેશભાઈ ધ્રાફા ગામે આવેલા સત્યનારાયણ મંદિર ભગવાનના મંદિરે ગત ચૌદમી તારીખે પોતાના માતા પિતા સાથે સેવા પૂજા કરવા માટે ગયા હતા. એ દરમિયાન મંદિરમાં ઇલેક્ટ્રિક વાયરિંગ ન હોવાથી બંને ભાઈઓ ઇલેક્ટ્રિક વાયરિંગ ખેંચી રહ્યા હતા. એ વખતે સંજયભાઈને એકાએક ધ્રુજારી ઉપડી હતી અને તેઓ ઢળી પડ્યા. ઢળી પડતા તેને બેસુધ અવસ્થામાં જામનગરની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. આ બનાવ અંગે મૃતક સંજયભાઈના નાના ભાઈ બ્રિજેશભાઈ પ્રવીણભાઈ ભટ્ટે પોલીસને જાણ કરતાં શેઠ વડાલાના પોલીસે સમગ્ર મામલામાં વધુ તપાસ હાથ ધરી છે. BOTAD Dastak news, L D Makwana, Botad.